યાત્રાધામ Virpur પાસે રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેના કોન્ટ્રાક્ટરોએ ગૌચરની જમીનમાંથી ખુલ્લેઆમ ખનીજ ચોરી થતી હોવાની સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. Virpur તેમજ આજુબાજુના પીઠડિયા, સેલુકા, થોરાળા સહિત ગામની ગૌચર તેમજ સરકારી જમીનમાંથી રોડ કોન્ટ્રાક્ટરો દ્વારા ખનીજ ચોરી કરવામાં આવે છે. ખાનગી કંપની આ રોડ પર માટી ઉપાડવાનું કામ રાખવામાં આવ્યું છે, જ્યારે આ કંપનીના કોન્ટ્રાક્ટરો દ્વારા Virpur ગ્રામ પંચાયતમાંથી કે કોઈપણ પ્રકારનો ઠરાવ કે મંજૂરી નથી તેમજ કોઈપણ રોયલ્ટી વગર જ બારોબાર ખનીજ ચોરી કરી ગેરકાયદેસર Virpur સીમ વિસ્તારમાં કુદરતી નદીઓ અને ડુંગરા ટેકરા ખોદી માટી ઉપાડી રહ્યા છે. ત્યારે ખેડૂતોએ ડીડીઓ તેમજ મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી આ ગેરકાયદેસર ખનીજ ચોરી અટકાવી અને ખેડૂતોના ખેતરમાં નુકસાન ન થાય એ માટે ખનીજ વિભાગ અને તંત્ર દ્વારા ખનીજ ચોરો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે.
સિક્સ લેનનું કામ ચાલુ છે, એના કોન્ટ્રાક્ટરો અત્યારે બેફામ ખનીજ ચોરી કરીને સરકારી ખરાબામાંથી જમીન સરકારી ખરાબામાંથી માટી ઉપાડે છે અને એ માટી ઉપાડવાને કારણે અમારા ખેડૂતની અંદર, અમારા ખેતરની અંદર ભારે નુકસાની થઈ રહી છે, જેનો જેથી કરીને એ પાણી ભરાવાથી અમારા પાક.